આ ટોટલી અમારું મેન્યુફેક્ચર યુનિટ છે.
બરાબર.
આ બધી સેમ પ્રોડક્ટ તમને એમઆરપીથી 40% રિટેલમાં મળશે અને હોલસેલમાં એમઆરપીથી 50%માં મળશે.
અમારે દરેક વસ્તુ પર એમઆરપી લખેલી છે. એમઆરપીથી હાફમાં અમે તમને આપીશું અને તમે તમારા ગ્રાહકોને એમઆરપીથી બે ઉપર એક ફ્રી આપશો તો 35% નેટ પ્રોફિટ મળશે.
સો હેલો, નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક ન્યૂ બિઝનેસ વિડીયોમાં. આજનો બિઝનેસ છે એકદમ યુનિક છે અને તમે સારા એવું માર્જિન અહીંયાથી કાઢી શકો છો. તો આજે આપણે આવ્યા છીએ અહીંયા એક મેન્યુફેક્ચરર અને હોલસેલર છે, જેમના જોડેથી તમે બ્રા, પેન્ટી, નાઇટ ડ્રેસ જેવી વસ્તુ ખરીદીને સારું એવું 35% સુધીનું માર્જિન કાઢી શકો છો. જેમ કે હું અહીંયા તમને બતાવું છું, અહીંયા તમે ઝૂમ કરીને બતાવી દો. જેમ કે આ બ્રા છે, આની એમઆરપી છે 90 રૂપિયા, જે તમે અહીંયાથી માત્ર 45 એટલે કે 45 રૂપિયામાં ખરીદી કરી શકો છો. એ સિવાય અહીંયા સેટ છે, સેટ અહીંયા એમઆરપી 250 છે, તો અહીંયાથી તમને માત્ર 125 રૂપિયામાં આ પ્રોડક્ટ મળી જશે. બીજી ઘણી બધી પ્રોડક્ટો છે આમના જોડે, આજના વિડીયોમાં તમને બતાવવાના છે. આમનું મેન્યુફેક્ચરિંગ ખુદનું છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ તમને બતાવવાના છીએ. અને માત્ર ને માત્ર 10,000 રૂપિયાનું રોકાણ કરશો તો તમે એના ઉપરથી બીજા 10,000 કમાઈ શકો છો અને તમે 35 એટલે કે 35%થી 40% સુધીનું માર્જિન એડ કરી શકો છો. તો અત્યારે આપણે આવી ગયા છીએ માખીજા એન્ટરપ્રાઇઝ, જે આવેલા છે કાલુપુરના ટંકશાળ રોડમાં. પણ અત્યારે આપણી જોડે છે અહીંયાના ઓનર દીપકભાઈ. હેલો દીપકભાઈ.
નમસ્કાર.
બરાબર. તો દીપકભાઈ, આપણી જોડે પ્રોડક્ટમાં બીજું શું શું રહેશે, એકવાર આપણા વ્યુઅરને ઇન્ટ્રોડક્શન આપી દઈશું.
અમારે ત્યાં લેડીઝ અંડર ગાર્મેન્ટ્સમાં bra, panty, nighty, two piece, four piece, six piece, cycling shorts, complete ladies undergarment છે.
બરાબર.
અને અમારું 1947થી આ મેન્યુફેક્ચરિંગ છે. અને હું બધાને કહું છું કે જ્યાં સુધી આપને પોતાનો ખબર ન હોય કે આ વસ્તુની વિશેષતા શું છે, અમે A cup, B cup, C cup, D cup, E cup સુધી બનાવીએ છીએ.
બરાબર.
અમદાવાદની અંદર મોસ્ટલી સી કપથી મોટું કોઈ નથી બનાવતો.
બરાબર.
અમે એ કપથી લઈને ઈ કપ સુધી બનાવીએ છીએ.
બરાબર.
અને એ કપથી ઈ કપની જે પરિભાષા છે એ થોડું સમજી લેવું સારું છે. 60 પીસ 34નો કપ સાઇઝ 32ની એને એ કપ કહેવાશે. 60 પીસ 34નો કપ સાઇઝ 34 બી, 34 36 સી, 34 38 ડી, 34 40 ઈ કપ સુધી આપણે બનાવીએ છીએ.
બરાબર.
એ કપની અંદર સિંગલ હુક ચાલે છે, જે તમે આમાં જોયું 45 રૂપીસના પીસમાં આ સિંગલ હુક.
ઓકે.
બી કપમાં આ ડબલ હુક ચાલે છે, આને ડબલ હુક કહેવાય.
બરાબર.
અને સી કપની અંદર આ થ્રી પિન ચાલે છે, આ થ્રી પિન આવે છે.
ત્રણ હુકવાળી.
બરાબર.
તો એ બેઝિક જે હિસાબ છે એ થોડું સમજવું જરૂરી છે.
સો દોસ્તો, ટૂંકમાં વાત કરીએ તો તમારે જો ન્યૂ બિઝનેસ ચાલુ કરવો હોય, તમને કોઈ પણ આઈડિયા ના હોય તો અહીંયાથી કાકા એકદમ મસ્ત રીતે સમજાવી દેશે સાઇઝ પ્રમાણે બધું. અને બીજું કે અહીંયા આપણે વાત કરી કે તમારે જો હોલસેલમાં લેવું હોય તો 50% એમઆરપી ઉપર તમને મળી જશે, અને જો તમારે રિટેલમાં લેવું હોય તો રિટેલમાં તમારે મિનિમમ 6 પીસનું સેટ આવે છે, એ લેવો પડશે. રિટેલમાં પણ તમને આપી દેવાના છીએ, પણ એના માટે તમારે 40%, હા ને?
40% એમઆરપીથી.
ઓકે, એમઆરપીથી તમને 40% લેસ મળી જશે. અને બીજી એક ઓફરની કાકા આપણને વાત કરતા હતા 2+1 વાળી, એ તમે એકવાર ઇન્ટ્રોડ્યુસ કરી.
અમારો એક સ્કીમ ચાલે છે કે તમે ઘરે વેપાર કરવા માંગતા હો તો ઓછામાં ઓછો 10,000ની ઇન્વેસ્ટમેન્ટની પાછળ મહિને 10,000 તમે કમાઈ શકો એવું આયોજન કરવામાં આવ્યું છે.
બરાબર બરાબર બરાબર.
અમારે દરેક વસ્તુ પર એમઆરપી લખેલી છે. એમઆરપીથી હાફમાં અમે તમને આપીશું અને તમે તમારા ગ્રાહકોને એમઆરપીથી બે ઉપર એક ફ્રી આપશો તો 35% નેટ પ્રોફિટ મળશે. અને એના માટે અમે અમારી કંપનીનું બેનર બી આપીએ છીએ અને તમે બેનર જોઈ શકો છો, એના ઉપર લખેલું છે કંપની ઓફર, ખરીદીએ દો પાઈએ એક મુફ્ત.
બરાબર, બેનર બતાવી દો. બરાબર, એ રીતે આપશો તો બી 35% માર્જિન તમને મળી જશે.
35% નેટ પ્રોફિટ મળશે તમને.
અને બેનર બી અહીંયાથી મળી જશે ને?
બેનર બી અમારે ત્યાંથી મળશે અને તમારી આઈડેન્ટિટી આગળ જઈને એ જ થઈ જશે, ભાઈ કયા બેન કયા ભાઈ buy two get one free વાળા,
ઓકે, એટલે માર્કેટમાં તમારી એક દુકાન અલગ પડશે કે ભાઈ buy two get one free.
get one free.
બરાબર, ઓકે. પછી આપણે આગળ બ્રામાં બીજી કોઈ પ્રોડક્ટ આપણને બતાવી દો એકવાર.
અમારી આ એક પેટર્ન છે જેની અમારી મોનોપોલી છે. આ પેટર્નની મોનોપોલી એવી છે કે હું બધાને કહું છું કે કબડ્ડીમાં ઇન્ડિયા વર્લ્ડમાં ફર્સ્ટ નંબર છે, કેમ કે બીજું કોઈ દેશ રમતો જ નથી.
બરાબર
એવી રીતે આ મારી પેટર્ન છે સી કપની અંદર શોર્ટ ટી. હમણાં 90% છોકરીઓ છે ને ડીપ ગળાની અંદર કપ સાઇઝ મોટી જોઈએ અને મોલ્ડેડ જોઈએ.
બરાબર બરાબર
આ મોલ્ડ કરેલી એટલે ડબલ કાપડ, ટી શર્ટની અંદર વચ્ચે સિલાઈ નથી જોઈતી અને ડબલ કાપડ જોઈએ. તો આ અમારી આઇટમની મોનોપોલી છે.
બરાબર.
આ એક પેટર્નની અંદર હું 6 આઇટમ બનાવું છું. આ ફોર વે કાપડમાં, આની અંદર મર્સડીઝ કાપડમાં, આની અંદર પ્રિન્ટમાં, આની અંદર સિંગલ લુકમાં અને આ સેમ જે તમને સેટ બતાવ્યું ભાઈએ, આ જ આઇટમમાં અમે સેટ બનાવી છે.
બરાબર.
અને અમારી સેટની વિશેષતા એ છે કે 90% લોકોને એ ખબર નથી કે 32ની બ્રા પહેરતા હોય તો પેન્ટી 34ની જોઈએ, એક સાઈઝ પેન્ટી મોટી જોઈએ. આ તમે જોઈ શકો છો 34ની બ્રા, તો અંદર પેન્ટી અમે 36ની જ આપીએ છીએ, 36ની.
બરાબર. 36. બરાબર
કમ્પ્લીટ હાઈ વેસ્ટ પેન્ટી અને કમ્ફર્ટેબલ ડ્યુરેબલ.
બરાબર.
આ ત્રણેય વસ્તુ આજના જે વર્તમાન સમયમાં સસ્તા, સુંદર, ટિકાઉ, એ ત્રણેય વસ્તુ ભેગી એક જ છતની નીચે તમને મળી શકે છે.
બરાબર.
તો દોસ્તો, પ્રોડક્ટ તો હજુ ઘણી બધી બાકી છે, તમને બતાવવાના છે, પણ સૌથી પહેલાં જો તમારે ઘેર બેઠા ઓર્ડર કરવો હોય તો દાદા, ઘેર બેઠા ઓર્ડર કઈ રીતે મળી જશે આપણને?
ઓલ ઓવર ઇન્ડિયામાં ઓછામાં ઓછો 10,000 રૂપિયાનો ઓર્ડર આપવાનો અને ઓલ ઓવર ઇન્ડિયામાં જ્યાં બી તમે કહેશો ત્યાં ટ્રાન્સપોર્ટેશનથી આવી જશે. એડવાન્સ પેમેન્ટ મોકલવાનું અને અમારા નંબર એમાં આપેલા છે. નંબર પ્રમાણે તમે વોટ્સઅપ ઉપર ફોટા મંગાવવા માંગો તો ફોટા બી તમારી પાસે આવી જશે.
વિડીયો કોલ બી થઈ જશે ને?
આવો.
વિડીયો કોલ બી થઈ જશે. અને રૂબરૂ આવવું હોય તો એમનું એડ્રેસ બી આપણે ડિસ્પ્લે ઉપર આપેલું છે. રૂબરૂ આવો તો તમને મજા આવશે.
મજા આવશે.
બરાબર. હવે નેક્સ્ટ આપણી પ્રોડક્ટ કઈ રહેશે તમે?
અમારી નેક્સ્ટ પ્રોડક્ટમાં એવું છે કે અમે પેન્ટી બનાવી છે. એમાં પેન્ટીમાં બી આ વસ્તુ અમારી મોનોપોલીની છે. 90% લેડીઝને સ્કિન પ્રોબ્લેમ હોય છે. આ ઇલાસ્ટિક વગરની પેન્ટી, આમાં કોઈ બી જાતનું ઇલાસ્ટિકનું કામ નથી.
હમ હમ
અને આની અંદર અમે 28 સાઇઝથી લઈને 48 સાઇઝ સુધી બનાવી છે, 28થી 48 સાઇઝ સુધી.
બરાબર.
આમાં cotton, 100% cotton, 100% cotton બ્લાન્ચ અને એમાં જ ઇલાસ્ટિક વગરમાં આ બોય લેગ કહેવાય. અને પછી એના પછી અમે આ સાયકલિંગ શોર્ટ્સ બનાવીએ છીએ. આ સાયકલિંગ શોર્ટ્સની બી અમારી વિશેષતા એ છે કે એસ સાઇઝથી લઈને 6XL સુધી મ્યાની સાથે. આ સાડીની નીચે બી કામ આવે છે, વન પીસના નીચે કામ આવે છે, સ્કૂલ યુનિફોર્મના નીચે કામ આવે છે, ચણિયા ચોલીની નીચે કામ આવે છે. એમ જ ઘરે બેસીને પહેરીને બેઠા હોય એના ઉપર ટી શર્ટ પહેરી લે તો બી આ ચાલે છે. આ સાયકલિંગ શોર્ટ બી અમારી કોટનમાં મોનોપોલીની આઈટમ છે. અને એના પછી અમે 2 piece, 4 piece, 6 piece, 8 piece, bedroom nightie, stencil night suit. આજની તારીખમાં આ ટેન્સિલ નાઇટ સૂટ હોટ કેકની જેમ ચાલે છે. ફૂલ એન્ડ ફ્લશમાં. આ ગોલ્ડન નાઇટ સેટ કહેવાય.
બરાબર. અને આ બધી જ પ્રોડક્ટ તમને હોલસેલમાં?
એમઆરપીથી હાફમાં મળશે. બધા ઉપર એમઆરપી લખેલી છે. એમઆરપીથી હાફ પ્રાઇસમાં તમને ઘરમાં પડશે. અને અમારી કંપનીના બેનર પ્રમાણે તમે જો વેચો તો તમને 35% નેટ પ્રોફિટ મળે છે.
બરાબર. બરાબર.
Buy two get વનની Free scheme છે.
2 buy 2 get 1 free. બરાબર. એમાં પણ 35% માર્જિન તમે એડ કરી શકો છો. બરાબર. તો આપણે આના સિવાય બીજી શું શું પ્રોડક્ટ મળી જશે એની એકવાર આપણા વ્યુઅરને માહિતી આપી દો.
એના સિવાયની જે બીજી આઈટમો છે અમારી દુકાનની એ બી તમે જોઈ લો. અમે લેડીઝ અને જેન્ટ્સ સોક્સ રાખીએ છીએ, લેડીઝ જેન્ટ્સ રૂમાલ રાખીએ છીએ, આ ગિફ્ટ રૂમાલ રાખીએ છીએ મેરેજ માટે આપવા માટે.
બરાબર. બરાબર. બરાબર.
અને પ્લસ આ પેન્ટ છે, લીવા કંપનીનો અમારી પાસે કામ છે. એસ સાઇઝથી લઈને 5XL સુધીના પેન્ટ છે. આ ફોર વે કંપનીના ફોર પેન્ટ છે.
બરાબર.
અધર્સ આઇટમમાં ગાઉન છે, cotton gown, hosiery gown, napkin.
બરાબર. બરાબર.
અને બ્રાલેટમાં હવે ઇમ્પોર્ટેડ બ્રાલેટમાં તમને હું ઉપર લઈ જાઉં છું અને એ બી તમે જોઈ લો.
બરાબર.
નમસ્કાર દોસ્તો, અત્યારે અમે આવી ગયા છે અમારા ફેક્ટરી આઉટલેટ ઉપર. આ અમારી કટિંગ મશીન છે.
બરાબર.
અહીંયાથી આપણું આખું પ્રોસેસ ચાલુ થાય છે બ્રા બનાવવાનું.
બરાબર. સૌથી પહેલાં અહીંયા કટિંગ થઈ જાય. બરાબર. ચલો
કટિંગ પછી આપણા બધા પીસ આ મશીન ઉપર આવી જાય છે, સ્ટિચિંગ મશીન ઉપર.
બરાબર.
પછી આ સેકન્ડ મશીન છે,
ઓકે.
આમાં પાઇપિંગ લાગે. આ ટોટલી પાઇપિંગ મશીન છે.
અહીંયા પાઇપિંગ. બરાબર.
પછી લાઇક્રા ફોલ્ડર માટે આપણું ઉપર મશીન જાય છે.
ઉપર. બરાબર.
અને છેલ્લે આ
લેન્થ લાગે છે.
ઓકે, આ શું પ્રોસેસ થશે?
આ ફોલ્ડર લાગે છે.
ઓકે.
Length length length.
Length થશે આમાં.
ઓકે, બરાબર.
પ્લાસ્ટિકમાં લેન્થ લાગે.
હવે લાસ્ટ પર.
પછી આ લાસ્ટ પ્રોસેસમાં આપણું આ બ્રાના પીસમાં જીક અને ફ્લેટ થાય છે.
બરાબર. ઓકે.
લેબલ ટોકન લાગે છે.
લેબલ, ટોકન બધું પ્રોસેસ અહીંયા જ લાસ્ટ ફિનિશ થઈને પછી આવી રીતે આ બોક્સમાં પેકિંગ થાય છે.
બરાબર. ઓકે, આ રીતે પેકિંગ થઈને પછી આપણા સ્ટોર ઉપર જતું રહે. ચાલો.
આ ટોટલી આપણું મેન્યુફેક્ચર યુનિટ હતું. ઘણા લોકો રિસેલિંગ કરતા હોય તો પણ કહેતા હોય છે કે અમારું મેન્યુફેક્ચર યુનિટ છે. આ ટોટલી અમારું મેન્યુફેક્ચર યુનિટ છે.
બરાબર.
આ મેઇન બતાવવાનો પ્રોસેસ આ જ છે કે આ ટોટલી અમારું મેન્યુફેક્ચર યુનિટ છે. હવે ચાલીએ આપણે તમારું પ્રોડક્ટ બતાવીએ.
ઓકે. સો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ માખીજા એન્ટરપ્રાઇઝના બીજા ડિપાર્ટમેન્ટમાં. અહીંયા બધી ઇમ્પોર્ટેડ વસ્તુ છે અને ફરીથી આપણી જોડે છે ચિરાગભાઈ. તો ચિરાગભાઈ, આપણી જોડે ઇમ્પોર્ટેડમાં જે પ્રોડક્ટ છે એ બતાવો એકવાર, શું શું રહેશે?
ઇમ્પોર્ટેડમાં આપણી પાસે બધી પેડેડ બ્રા આવશે.
બરાબર.
પાછળ હુકવાળી આવશે, હુક વગર આવશે, ટેન્ક ટોપ આવશે, આવી રીતે ટેન્ક ટોપ આવશે, પેડેડ સ્લીપ આવશે, પ્રિન્ટેડ ટેન્ક ટોપ આવશે.
બરાબર. બરાબર. હમ હમ બરાબર.
એમાં અલગ અલગ તમને જાતની વેરાયટીઓ મળશે, પ્લેનમાં, પ્રિન્ટમાં. પછી સ્પોર્ટ્સ બ્રા આવશે, જીમ બ્રા જે કહેવાય છે.
બરાબર. બરાબર. ચિરાગભાઈ, આપ બી બધી રિટેલમાં મળી જશે? રિટેલમાં પ્રોડક્ટ?
હાજી, આ બધું સેમ પ્રોડક્ટ તમને એમઆરપીથી 40% રિટેલમાં મળશે અને હોલસેલમાં એમઆરપીથી 50%માં મળશે.
બરાબર.
મિનિમમ હોલસેલમાં તમને 10,000થી પરચેસિંગ સ્ટાર્ટ કરવી પડશે. 10,000થી તમને શરૂઆત કરવી પડશે.
બરાબર.
આવી રીતે સિમલેસ પેન્ટીઓ પણ છે. આ અમારું આખું પેન્ટીનો ડિપાર્ટમેન્ટ છે ઇમ્પોર્ટેડમાં.
બરાબર.
આ ટોટલી પેન્ટી છે, સિમલેસ પેન્ટીઓ છે.
બરાબર.
શેપ ના દેખાય, તમે જીન્સમાં પહેરો એના માટે.
બરાબર.
આ ટોટલી બધી સિમલેસ, આ કોટન સિમલેસ પેન્ટી છે. સમર્સમાં પણ, ગરમીમાં પણ પહેરી શકો આરામથી.
બરાબર.
પછી આ બોડી શેપર આવશે, જે વન પીસની નીચે ચાલે છે. આ બોડી શેપર છે, આ પણ ઇમ્પોર્ટેડ બોડી શેપર છે.
બરાબર. બરાબર.
આ ઇનર આવશે, ટી બેક આવશે, સ્લીપ આવશે.
બરાબર.
આ ટોટલી આપણો ટોટલી સ્ટોક છે. આ બધું રેડી સ્ટોક તમને મળશે.
બરાબર.
જે જે પ્રોડક્ટ મેં તમને બતાવી ને એ બધી રેડી સ્ટોક તમને મળશે જોવામાં.
બરાબર. બરાબર.
એની ટાઈમ તમને જેટલું સ્ટોક જોઈએ એટલું રેડી મળી જશે.
ક્વોન્ટિટી તમારે જેટલી જોઈએ એટલી મળી જશે.
જેટલી ક્વોન્ટિટી જોઈએ એટલી ક્વોન્ટિટી તમને મળી જશે.
બરાબર. સો દોસ્તો, આ તો આપણો માખીજા એન્ટરપ્રાઇઝનો વિડીયો. આશા છે તમને પસંદ આવ્યો છે. આ ટાઈપના વિડીયો જોવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અહીંયાથી જો માલ મંગાવવા માંગતા હો તો એમનો નંબર તમને ડિસ્પ્લે પર મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશું. એડ્રેસ તમને આપેલું છે, રૂબરૂ વિઝિટ કરી શકો છો. ઘેર બેઠા મંગાવો તો મિનિમમ 10,000નું એડવાન્સ પેમેન્ટ કરીને તમે મંગાવી શકો છો. તો જલ્દીથી કોન્ટેક્ટ કરો અને એકવાર જરૂરથી વિઝિટ કરજો માખીજા એન્ટરપ્રાઇઝ. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. Bye bye.